કયા કયા એવા સવાલો હોય છે કે જે જ્યોતિષના રેન્જના બિલકુલ બહાર હોય છે અને એ પ્રશ્નો તમારે પણ અ, જો ક્લાયન્ટ્સને કહેવું હોય કે આ પ્રશ્નો જ્યોતિષના પાસે જાઓ ત્યારે ના પૂછવા, એવા કયા કયા સવાલો હોય છે?
સૌથી પહેલું એક છે જેમાં કેટલા શબ્દ સવાલ આવે ને, કેટલા લગ્ન થશે, એટલે એટલે ઘણા તો હા, કેટલા સંતાન થશે, કેટલા રૂપિયા કમાઈશ, કેટલા સાથે જ્યોતિષનો કોઈ સંબંધ નથી.
ઓકે. કેટલા લગ્ન થશે? હા, આવું પૂછે છે લોકો? અચ્છા, હા. હા. ઓકે, એટલે તમારી કેપેસિટી હોય એટલા લગ્ન કરી શકો છો.
પૂછવું, હા, ઓબ્વિયસલી. અને એ સમાજ વ્યવસ્થા, કાનૂન વ્યવસ્થા અને એ કાળે કાળે બદલાય છે.
ઓકે.
તમે આપણા ભારતના ઇતિહાસમાં જોઈ લો, કાળે કાળે એ વ્યવસ્થા બદલાયેલી છે.
હમ હમ હમ
બરાબર છે કે સંતાન બી અત્યારે દાખલા તરીકે મને ઘણા લોકો બે બે સંતાનના યોગ છે, પાંચ સંતાનના યોગ છે, આવું કહેનારા મળે છે.
હમ
તો હું કહું ભાઈ, અત્યારે તમે જોશો તો મિડલ ક્લાસ ફેમિલી અને જે શહેરી વિસ્તારમાં રહેનાર છે એ લોકો તો એક અથવા બે.
હમ
હવે કેમ પાંચ પાંચ સાત સાત સંતાન નથી? તમે થોડા બે પેઢી આગળ જાઓ તો આ જ કુટુંબમાં સાત સાત આઠ આઠ દસ દસ પેઢી બાળકો થતા હતા.
હમ
તો હવે એવા યોગ નથી આવતા?
હમ હમ હમ
હવે કોઈ ક્ષમતા નથી રહી? સમાજ વ્યવસ્થા બદલાઈ છે, સમાજ વ્યવસ્થાના અનુરૂપ ચાલીએ છે. કેટલાને જ્યોતિષ સાથે કોઈ સંબંધ નથી. હું તમને એ કહી શકું ક્યારે કઈ પૈસા કમાશો, ક્યાંથી પૈસા તમે કમાશો, કેવી રીતે, હા, કયું ફિલ્ડ કરો તમને રોકાણ કરવાથી ફાયદો થશે, કયું ફિલ્ડમાં તમારું કરિયર સારું થશે, ક્યાંથી તમને અર્નિંગ સારું મળશે, ક્યારે મળશે.
કઈ ફિલ્ડમાંથી? હમ
અત્યારે ભાઈ ના કરતો, હમણાં શાંતિથી બેસી રહે, જે ચાલે ચાલો, એવું કહું ભાઈ આવનારા ત્રણ દિવસ તો હું કે આવનારા ત્રણ મહિના બહુ સારા છે કૃતાર્થભાઈ, ખૂબ મહેનત કરો, પરિણામ સારા મળશે.
હમ
પણ કેટલું એ અમે ના કહી શકીએ. એટલે જ્યોતિષનો એ વિષય જ નથી.
હમ
કોઈક વાર કાગનું બેસવું ડાળનું પડવું થાય એને પ્રિડિક્શન ન કહેવાય.
હમ બરાબર છે. એટલે I think કે સૌથી વધારે પ્રશ્ન જે તમારી પાસે આવતા હશે એ પ્રકારના છે કે હું કેટલા રૂપિયા કમાઈશ.
યસ,
તો એ પ્રકારના જ્યારે જ્યારે લોકો આવતા હોય, તમને તમે એમને શું સલાહ આપતા હોજો?
હું એને સમજાવું તો જો કેટલા રૂપિયા કમાઈશ એવા પ્રશ્નોનો જવાબ મને આવડતો હોત તો હું અહીં ના બેઠો હોત.
હમ હમ
હું જાતે જ એ વસ્તુ કરીને હું રૂપિયા કમાતો થાત, બધા જ્યોતિષીઓ એ જ કરતા હોત.
હમ કરેક્ટ.
પણ એનો ના કોઈ રેમેડીઝ છે, એમાં બધા રેમેડી પૂછવા આવે કે શું કરું તો હું વધારે પૈસા કમાવું.
હમ
તો ભાઈ હું તને શું કરવા સજેશન આપું, પહેલાં હું ના કરું?
હમ હમ
એટલે કેટલા વધારવા માટેની કોઈ રેમેડી નથી ભાઈ, અને અમે કહી પણ નથી શકતા.
હમ હમ હમ
નહીં તો આ જે જ્યોતિષીઓ બધા ખુલ્યા છે બધા પોતે જ ના કરી લે ભાઈ. એ તમારા રિસોર્સ લેવલને કેપેસિટી ઉપર આધાર રાખે છે. દાખલા તરીકે તમે રિસોર્સમાં હું તમને કહું કે ભાઈ તમે અત્યારે કોઈ એવા પ્રાંતમાં જન્મ્યા જ્યાં યુદ્ધ ચાલી રહ્યું છે છેલ્લા દસ વર્ષથી, તો ત્યાંના રિસોર્સિસ તમારી પાસે છે નહીં, તો ત્યાં કુંડળી જન્મે છે એ લોકો પાસે કોઈ સારા યોગ નથી, રિસોર્સ નથી ભાઈ કે એ લોકો આગળ પ્રોગ્રેસ કરી રહ્યા નથી.
હમ કરેક્ટ. કરેક્ટ.
હવે લેવલ બી એવું જ છે, કેપેસિટી બી એવી છે.
હમ
તમે કોઈ બિલિયોનરને ત્યાં જન્મ લીધો, it's not in your hand.
hmm હમ
તો એના માટે રિસોર્સ બદલાઈ ગયા, એની શરૂઆત જ દસમા માળથી થઈ અને આપણે તો હજી પાતાળમાં છીએ.
હમ બરાબર છે.
એટલે અમે તમને ક્યારેનો જવાબ આપી શકીએ અને કેવાનો જવાબ આપી શકીએ.